Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર hero passion pro બાઇક આવેલ છે. મિત્રો, બાઇક રણછોડભાઈને માત્ર 26,000ની કિંમતમાં વેચવાની છે. આગળ પાછળ બંને ટાયર નવા જોવા મળશે અને કંપની કલર સાથે આ બાઇક જોવા મળશે. મિત્રો, વધુની વિગત આપણે વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો passion pro બાઇક લેવા ઈચ્છતા વિડીયો કામ લાગી શકે. મિત્રો, વાત કરીએ આપણે આ hero passion pro બાઇકની મોડલની, તો 2011નું મોડલ છે અને મિત્રો, બાઇક તમને રેડ કલરમાં જોવા મળશે, બ્લેક કલરમાં રેડ પટ્ટા સાથે. અને મિત્રો, બાઇક કમ્પ્લીટ વર્ક કરે છે, સેલ્ફ સ્ટાર્ટ બાઇક છે. અને મિત્રો, બાઇકમાં બેટરી નવી જોવા મળશે અને ખૂબ જ ઓછી હાલત બાઇક છે. બાઇક મેગવ્હીલ સાથે જોવા મળશે, આગળ પાછળ બંને ટાયર નવા જોવા મળશે. તો મિત્રો, બાઇકની કન્ડિશન જોઈ શકો છો, સડો ક્યાંય પણ તમને બાઇકમાં જોવા નહીં મળે. કંપની કલર સાથે જોવા મળશે અને પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ એન્જિન ખૂબ જ સારું બાઇકનું જોવા મળશે અને એવરેજ પણ સારી જોવા મળશે. તો મિત્રો, બાઇકની કન્ડિશન તમે જોઈ શકો છો, લુકવાઇઝ ગુડ કન્ડિશન બાઇક જોવા મળશે. તો વાત કરીએ આપણે આ બાઇકની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ hero passion pro બાઇકની માલિકની, તો માલિકનું નામ રણછોડ ભાઈ છે. અને મિત્રો, રણછોડ ભાઈ આ બાઇકની કિંમત માત્ર 26,000 રૂપિયા રાખેલી છે. મિત્રો, તેમાંથી પણ નોર્મલ ફેરફાર કરી આપશે બાઇક. મિત્રો, આપણે રણછોડભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 81408 98916. સ્ક્રીન ઉપર આપેલો જ છે. રણછોડભાઈનો મોબાઈલ નંબર છે. 26,000 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ બાઇક તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો વિછિયા. તો મિત્રો, ગામ સરતાનપર ગામ જોવા મળશે. નામ રણછોડ ભાઈ. રણછોડભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. અને મિત્રો, જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 81408વાળામાં નંબરમાં કોન્ટેક કરી રણછોડભાઈનો વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.